તાપી જિલ્લાના નિઝર અને કુકરમુંડા તાલુકામાં મોટે ભાગે ઉકાઈ જળાશયના વિસ્થાપિત લોકો રહે છે, ત્યારે તેમની પાસે મોટાભાગની પ્રાથમિક સુવિધાઓ જ નથી અને તેઓ સરકારી યોજનાઓના લાભ માટે ઝંખી રહ્યા હોય તેવું જણાઈ રહ્યું છે. નિઝર તાલુકાના રાયગઢ સહિતના ગામોમાં પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ જીઓ ટેગિંગની કામગીરી ચાલી રહી છે, પરંતુ આ કામગીરી સમયસર પૂર્ણ થશે એવું લાગી રહ્યું નથી, કારણ કે જીઓ ટેગિંગની કામગીરી ચાલી રહી છે તેવામાં લાભાર્થીઓ માટે અલગ અલગ આઈડી બનાવવાની હોય છે, પરંતુ અહીં કર્મચારીઓ પણ ઓછા હોય અને સ્થાનિકો પાસે પણ રોજગારીની તક ન હોવાથી આસપાસના વિસ્તારોમાં ગરીબ પ્રજા કામ અર્થે જાય છે, જેના કારણે લાભાર્થીઓની આઈડી પણ બની શકતી નથી. ત્યારે આ અંગે પૂરતું ધ્યાન આપવામાં આવે અને યોગ્ય વ્યવસ્થા ઊભી કરવામાં આવે તેવી માંગ સાથે રાયગઢ ગામના સ્થાનિકોએ નિઝર તાલુકા વિકાસ અધિકારીને સંબોધતું આવેદનપત્ર પાઠવ્યું હતું. ત્યારે આ સમગ્ર મામલે સ્થાનિકોએ શું કહ્યું તે જુઓ.
આજરોજ તાપી જિલ્લાના નિઝર તાલુકાના રાયગઢ ગામેથી જે પીએમ આવાસનું જે ટેકિંગ થઈ રહેલું છે તેની સમસ્યા માટે રાયગઢ ગામના જે લાભાર્થીઓ છે તેઓ અહીં આવી પહોંચ્યા છે તાલુકા વિકાસ અધિકારીની કચેરીએ. તેઓની એ સમસ્યા છે કે જીઓ ટેકિંગ માટે નવી આઈડીની જરૂર પડે છે, તેથી તેઓ નવી આઈડી જલ્દી જલ્દી વહેલી તકે થઈ જાય અને પીએમ આવાસનું મંજૂરી થઈ જાય અને જીઓ ટેકિંગ થઈ જાય તે માટે તેઓ આશ લઈને અહીં તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં અરજી આપવા માટે આવેલા છે. તે આપણે અહીં તસવીરમાં જોઈ રહ્યા છે. હા, તમે કયા ગામથી આવ્યા?
રાયગઢ ગામથી.
તમે તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં શેની અરજી આપી છે?
આઈડી બનાવવાની.
બરાબર. એટલે આપણે અહીં તસવીરમાં જોઈ રહ્યા છે કે નિઝર તાલુકા નિઝર તાલુકાના રાયગઢ ગામના જે પીએમ આવાસના લાભાર્થીઓ અહીં તેઓની સમસ્યા માટે આવેલા હતા અને તેઓએ લેખિત અરજી તાલુકા વિકાસ અધિકારીને આપી છે કે નવી આઈડી વહેલી તકે બની જાય અને પીએમ આવાસનું જીઓ ટેકિંગ થઈ જાય અને લાભથી વંચિત નહીં રહી જાય તે માટે તેઓએ અહીં લેખિતમાં અરજી તાલુકા વિકાસ અધિકારીને આપેલા છે. તો અહીં આપણે તસવીરમાં જોઈ રહ્યા છે. Reporter Kunwarsinh Naik, Tapi Swaraj news, Nizar Kukarmunda.